તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે એટલે કે મંગળવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી અનેક વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લા સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા, બોટાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેલવેમાં સરકારી નોકરી મેળવવા માંગતા લોકો માટે સારા સમાચાર. રેલવે ભરતી બોર્ડ દ્વારા મેડિકલ કેટેગરીની વિવિધ જગ્યા પર બમ્પર ભરતી પાડવામાં આવી છે. તો આ ભરતીની નોટિફિકેશન આઠ ઓગસ્ટના રોજ જાહેર કરવામાં આવ્યું છે. તો અરજી પ્રક્રિયા સત્તર ઓગસ્ટે શરૂ થશે. તો ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો આ નાણાં ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. ખેડૂતોને ચાર મહિનાના અંતરે એક હપ્તો આપવામાં આવે છે. તો પ્રાપ્ત વિગતો મુજબ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે સોળથી ચોવીસ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાના કારણે નદીમાં સામાન્ય પૂર આવી શકે છે. તો મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બસો ને સાત જળાશયમાં એકોતેર ટકા પાણીનો સંગ્રહ થયો છે, જેમાં રાજ્યના બાસઠ જળાશય હાઈ એલર્ટ પર છે. તેમજ ઓગણપચાસ જળાશયો સો ટકા પાણી ભરાયા છે તથા પંદર જળાશયોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદની વાત કરવામાં આવે તો એકસો ને બાવન તાલુકામાં વરસાદ થયો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ રહ્યો છે. તો બે તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો, જ્યારે તેર તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો, જ્યારે એકસો ને ઓગણચાલીસ તાલુકામાં સામાન્ય વરસાદ રહ્યો. તો ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો તહેવારોમાં અંત્યોદય બીપીએલ પરિવારને વધારાની ખાંડ અને ખાદ્ય તેલ રાહત દરે અપાશે. જી હા દોસ્તો, જન્માષ્ટમીમાં તહેવાર સારી રીતે ઉજવાય તે માટે સરકારનો નિર્ણય છે. તો સત્તર હજારથી વધુ દુકાનોમાં બાજરી અને જુવારનું વિનામૂલ્યે વિતરણ થશે. તો પંદર કિલો ઘઉં, પંદર કિલો ચોખા અને પાંચ કિલો બાજરી મળીને કુલ પાંત્રીસ કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને નવસો રૂપિયા એટલે કે વાર્ષિક દસ હજાર આઠસોની સહાય આપવાનું નક્કી કર્યું છે. તો આ સહાય મેળવવા માટે ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના મોટાભાગના વિસ્તારમાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો કચ્છ, સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ મધ્યમ તો ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો રાજ્યમાં આગામી ત્રણ કલાક મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.